નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. બી.આર.સી.ભવન ડેડીયાપાડા ખાતે પ્રાથમિક શાળાના વિજ્ઞાન શિક્ષકોની તાલીમ યોજાઈ. ડેડિયાપાડા બીઆરસી ભવન ખાતે ડીએલઆઈ ચાર અંતર્ગત પ્રાથમિક શાળાના શિક્ષકોની તાલીમ યોજાઈ, જેમાં પ્રાથમિક શાળાના શિક્ષકોએ વિજ્ઞાન જેવા વિષયને બાળકોને સહેલાઈથી કરી કઈ રીતે શીખવી શકાય અને જેમ ગુજરાતી અને હિન્દી જેવા વિષયને ગીત દ્વારા શીખવી શકાય છે તેવી રીતે સુંદર રીતે ગીત અને ચાર્ટ ટીએલએમ અધ્યયન નિષ્પત્તિ દ્વારા વિજ્ઞાન વિષયને શીખવી શકાય અને બાળકોને પણ વધુ રસ પડે અને સહેલાઈથી શીખી શકે એમ ગીત સાથે રજૂ કર્યું હતું. પ્રાથમિક શાળાનું શિક્ષણ પણ ખૂબ જ સુંદર અને રસપ્રદ રીતે બાળકોને શીખવવામાં આવે છે. બીઆરસી ભવન ખાતે તારીખ વીસ બે ત્રેવીસ અને તારીખ બાવીસ બે ત્રેવીસના રોજ જિલ્લા શિક્ષક અને તાલીમ ભવન રાજપીપળા દ્વારા તાલીમ યોજવામાં આવી હતી. રિપોર્ટર અવધેશ ગોહિલ, પ્રતિનિધિ કિરણ પરમાર, Azad Media Live, Dediapada.